નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં ભયાનક આતંકવાદી હુમલાના અહેવાલ સામે આવી રહ્યા છે, જેમાં સેનાના ઉપર હુમલા થતાં 50 સૈનિકોના મોત થયા છે. પાકિસ્તાની સેના વિરુદ્ધ બલુચ બળવાખોરો જૂથ બલુચિસ્તાન ત્યારે લિબરેશન ફ્રન્ટ ત્યારે હાથ ધરાયું હતું. આ 3 દિવસનું ઓપરેશન હવે પૂરું થયું છે. જેમાં છેલ્લા 4 દિવસમાં બલુચિસ્તાન અને પાકિસ્તાનના અન્ય પ્રાંતોમાં હુમલા કરવામાં આવ્યા છે. વધુ વાત કરવામાં આવે તો બીએલએફના ત્યારે દાવો કર્યો છે કે 9 જુલાઈથી 11 જુલાઈ સુધી તેને પાકિસ્તાનની સેના સેટા ત્યારે મિત્રો 70 ઠેકાણા ઉપર હુમલો કર્યા હતા, જેમાં પાકિસ્તાની સેનાના ઓછામાં ઓછા 50 સૈનિકો માર્યા ગયા છે અને 51થી વધુ ગંભીર રીતે ઘાયલ થયા છે. તેમજ બીએલએફને પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓ, મિલિટરી એજન્સી અને ત્યારે આઈએસઆઈના ત્યારે 9 એજન્ટો મારી નાખ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે બીએલએફ એ ત્યારે 72 કલાક સુધી ચલાવેલા ઓપરેશન બીએમ ત્યારે 24 ખનિજ વહન ટ્રક કરતા ટ્રક અને ગેસ ત્યારે ટ્રક ટેન્કરનો નાશ કર્યો છે. આ સાથે 5થી વધુ સિલ્વર ડ્રોન અને ત્યારે કોટાકોટથી ત્યારે તોડી પાડવામાં આવે છે, જેનાથી પાકિસ્તાની સૈન્ય સિસ્ટમને નુકસાન થયું છે. બીએલએફ ત્યારે અનુસાર તેમના 70 હુમલાથી 30થી વધુ સીધા પાકિસ્તાની સેના અને સરહદી સુરક્ષા દળના કર્મચારીઓ કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.